આમોદ નગરપાલિકા દ્વારા આમોદ નગરના વિકાસ માટે અંદાજિત છ કરોડ ઓગણસાઠ લાખના ખર્ચે મોટા તળાવનો વિકાસ કરવામાં આવી રહ્યો છે, જેમાં પીળી માટી ચોર્યાસી લાખ પંચોતેર હજારની આસપાસ તળાવની પાળ બાંધવામાં લેવાની છે, જેનો કોન્ટ્રાક્ટ અમદાવાદની હિમાંદરી ઇન્વિરો પ્રોટેક્શન કન્સલ્ટન્ટને આપવામાં આવ્યો છે, જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા બેફામ ભ્રષ્ટાચાર કરવામાં આવતો હોવાનો આક્ષેપ આમોદ નગરપાલિકાના સદસ્યએ કરતા સનસનાટી ફેલાઈ જવા પામી છે. જ્યારે મીડિયા આ અંગે કવરેજ કરવા પહોંચ્યા ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા સંચાલિત જેસીબી ચાલક જેસીબી લઈને રફુચક્કર થઈ ગયો હતો. આમોદ નગરપાલિકાના સદસ્ય ઉમેશભાઈ પંડ્યાએ મીડિયા સમક્ષ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે આમોદ નગરપાલિકા દ્વારા મોટા તળાવના વિકાસ માટે ધારીઓ પણ માટી પુરાણ કરવામાં આવી રહ્યો છે, જેમાં જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા તળાવની ધારીઓ પણ પુરાણ માટે પીળી માટીથી કરવાનું હોય, જેના બદલે કોન્ટ્રાક્ટર દ્વારા કાળી માટીનું પુરાણ કરવામાં આવી રહ્યું છે. તેમજ ઉપરના ભાગમાં ફક્ત પીળી માટી નાખીને લોકોની આંખોમાં ધૂળ નાખીને કૌભાંડ કરી રહ્યા હોવાનો ગંભીર આક્ષેપ કરતા ચકચાર મચી જવા પામી છે. જ્યારે વધુમાં જણાવ્યું કે આમોદ નગરપાલિકાના ચીફ ઓફિસર તથા નગરપાલિકાના પ્રમુખ જાત ચકાસણી કરવા આવવા અંગેની તસદી પણ લીધી નથી. જ્યારે આમોદ નગરપાલિકાના રોજે રોજ નવા નવા સામે આવતા કૌભાંડોથી જાડી ચામડી ધરાવતા અધિકારીઓ, પદાધિકારીઓ પણ ટેવાઈ ગયા હોય તેમ લાગી રહ્યું છે. જ્યારે સમગ્ર મામલાની તપાસ થાય તો ઘણા કૌભાંડીઓ ખુલ્લા પડે તેવી તરે તરેની વાતો સમગ્ર પંથકમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. Reporter Ravi Saiyed, Tehelka news, Amod.
નગરપાલિકા દ્વારા જે તલાવનું કામગીરી ચાલી રહી છે તે તદંતર ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. કાળી માટી પૂરીને ઉપર પીળી માટી નાખવામાં આવે છે.
તળાવના સુપરવાઇઝર તમે છો?
ખુદે પ્રમુખશ્રી જલ્પાબેન પોતે નિરીક્ષણ માટે મેં ફોન કરીને બોલાવ્યા હતા, આવ્યા હતા, જોઈને ગયા છે. તેમ છતાં કામગીરીમાં કોઈ જ તફાવત છે નહીં, એ પ્રમાણે જ કામગીરી ચાલી રહી છે. આ જોજ હું પોતે આ તલાવ પર ઊભો છું, જેસીબી ચાલી રહ્યું છે. કાળી માટી જે ખરાબ કાળી માટી છે તે નાખવામાં આવે છે અને ઉપર પીળી માટી નાખીને
એવું છે કે એ લોકો ત્યાં પુરાણ કરીને નાખે પછી
નાખવામાં આવે છે એટલે સતત ભ્રષ્ટાચાર કરવામાં આવે. નગરપાલિકાએ વારંવાર એન્જિનિયર કરીને એસ્ટિમેટની કોપી માગતા માગવા છતાં આજે પંદર દિવસ થઈ ગયા તે તો તેમ છતાં બી આજે મને એસ્ટિમેટની કોપી આપી નથી.
પાસે ઊભા છે.
ચીફ ઓફિસર જંબુસરથી અહીં આવતા નથી અને પોતે તલાવમાં શું કામગીરી ચાલી રહી છે તે નિરીક્ષણ કરતા નથી. વારંવાર રજૂઆત કરવા છતાં આમોદ નગરપાલિકા ભ્રષ્ટાચારી નગરપાલિકા છે. જ્યારની નગરપાલિકા ભાજપની બેઠી છે ત્યારની આમોદ ગામ દુઃખી દુઃખી થઈ ગયું છે. આમોદ તલાવનું કામગીરી છેલ્લા બે દોઢ એક મહિને ચાલી રહી છે, તેમ છતાં નગરપાલિકાના સત્તાધારી પક્ષના ખાલી જોવા માટે જ આવે છે. ખોટું કામગીરી જે ચાલી રહ્યું છે તેની પર કોઈ દેખરેખ રાખવામાં આવતી નથી.